નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. હું છું સંજીવની. સૌથી પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર સાથે આ બુલેટિનની શરૂઆત કરવી છે. આણંદમાં મહીસાગર નદી પરનો બ્રિજ તૂટી પડતા મોટી દુર્ઘટના સર્જાય છે. જી હા, આણંદમાં મહીસાગર નદીનો બ્રિજ તૂટી પડ્યો છે. બ્રિજ તૂટતા ટ્રક સહિતના વાહનો નદીમાં ખાબક્યા છે. લાંબા સમયથી બ્રિજ જર્જરિત હોવાથી દુર્ઘટના સર્જાય છે. આ ઘણા લાંબા સમયથી આ બ્રિજની દશા ખૂબ દયનીય હતી અને આજે આ બ્રિજ તૂટી પડ્યો છે. ટ્રક સહિતના વાહનો નદીમાં ખાબક્યા છે. સ્થાનિકોએ વિડીયો, ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. બ્રિજ વચ્ચેથી તૂટતા અનેક વાહનો પણ અટવાઈ ગયા છે. હાલ બ્રિજ અવરજવર માટે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ આણંદમાં મહીસાગર નદી પરનો આ બ્રિજ તૂટવાની ઘટના પ્રકાશમાં આવી છે. આસપાસના લોકો તાત્કાલિક ભેગા થઈ ગયા. બ્રિજ તૂટતા ટ્રક સહિતના વાહનો નદીમાં ખાબક્યા હોવાના સમાચાર તાત્કાલિક જાણ કરવામાં આવી છે. તંત્ર હાલ પહોંચવાની આરે, પરંતુ જે દશા આપ જોઈ શકો છો સ્ક્રીન પર, નદીમાં કેટલાક વાહનો પડ્યા છે. સંપૂર્ણપણે આ બ્રિજ અત્યારે અવરજવર માટે બંધ કરી દીધો છે. આસપાસના લોકો ભેગા થઈ ગયા છે. વચ્ચેથી આ બ્રિજ તૂટી પડતા બ્રિજ પર પસાર થતા વાહન ચાલકોને પણ પરેશાની. લોકો સોશિયલ મીડિયામાં આ ઘટનાના ફોટોઝ અને વિડીયોઝ વાયરલ કરી રહ્યા છે. ઘણા લાંબા સમયથી આ બ્રિજની હાલત જર્જરિત હતી અને આખરે આ જર્જરિત બ્રિજ તૂટી પડ્યો છે. એસોસિએટ એડિટર અમિત ઠાકોર આ મુદ્દા પર લાઈવ જોડાઈ ગયા છે. અમિત, બ્રિજ તૂટી પડ્યો છે આણંદ પાસે મહીસાગર નદી પરનો, શું વિગત, શું પરિસ્થિતિ છે, જાણીએ વિસ્તારથી માહિતી.
જુઓ, ખૂબ મોટી ઘટના છે એટલા માટે, કારણ કે મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડતો આ બ્રિજ છે. વડોદરાના પાદરા તાલુકામાં મુજપુરથી આગળ ગંભીરા ગામ આવેલું છે. એ ગામને સામેની કિનારે આણંદ જિલ્લામાં બોરસદ તાલુકાને આ જોડતો બ્રિજ છે અને ત્યાંથી સીધું સૌરાષ્ટ્ર પહોંચાય છે. છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ જર્જરિત હાલતમાં હતો અને આજે સવારે બ્રિજનો વચ્ચેનો ભાગ અચાનક તૂટી પડ્યો છે. મહીસાગર નદી પર આ બ્રિજ રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવ્યો હતો અને છેલ્લા ઘણા સમયથી આ બ્રિજની હાલત ખૂબ જર્જરિત થઈ ગઈ હતી. તેને લઈને સ્થાનિકો દ્વારા ખૂબ ફરિયાદો પણ કરવામાં આવી હતી, પરંતુ તંત્રએ સાંભળ્યું નહીં, બ્રિજને ચાલુ જ રાખ્યો અને આજે મોટી કરુણાંતિકા સર્જાઈ ગઈ છે. બ્રિજ પડવાની જે ઘટના બની છે તેમાં અત્યાર સુધી જે માહિતી મળી રહી છે તેમાં ટ્રક, ટ્રેક્ટર સહિત 4 થી 5 જેટલા વાહનો અંદર ખાબક્યા છે અને અત્યાર સુધી 2 લોકોના મૃત્યુ થયા હોવાની પુષ્ટિ થઈ ચૂકી છે. વડોદરા જિલ્લા કલેક્ટર ઉપરાંત આણંદ જિલ્લા કલેક્ટર સહિતનું વહીવટી તંત્ર ત્યાં પહોંચી રહ્યું છે. સ્થાનિક પોલીસ ત્યાં પહોંચી ગઈ છે. બચાવ અને રાહતની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેટલા પણ વાહનો બ્રિજની
એ વાહનોમાં કોઈ હજી જીવિત બચ્યું હોય.
વાહનોમાં કોઈ હજી જીવિત બચ્યું હોય તો તેને બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ અત્યાર સુધી એ માહિતી મળી રહી છે કે 2 લોકોના મૃત્યુ આ બ્રિજ તૂટવાની ઘટનામાં થયા છે. જે બ્રિજનો ભાગ છે એ છેલ્લા ઘણા સમયથી તેનો જે સ્પાન છે એ વચ્ચેનો સ્પાન હલી ગયો હતો અને સ્થાનિકોની ફરિયાદ છે કે 4 દિવસથી તેના પર ખૂબ વાઇબ્રેશન્સ થતું હતું. સામાન્ય રીતે બ્રિજ પર વાઇબ્રેશન્સ થાય છે, પરંતુ આ જે વાઇબ્રેશન હતું એ ખૂબ વધારે હતું. ગમે ત્યારે કોઈ પણ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી પરિસ્થિતિ હતી, તેવી ભીતિ હતી અને આ ભીતિ સ્થાનિકોએ વ્યક્ત પણ કરી હતી, પરંતુ તંત્રએ ન સાંભળ્યું, બ્રિજ બંધ ન કરવામાં આવ્યો અને આજે આ મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ. લગભગ 2 લોકોના મૃત્યુ અત્યાર સુધી થયા છે. બાકી જેટલા લોકો મહીસાગર નદીમાં જે વાહનોમાં હતા સવાર, જે વાહનો નદીમાં પડ્યા છે તેમાં શોધખોળ કરવામાં આવી રહી છે. સ્થાનિક તરવૈયાઓની પણ મદદ લેવામાં આવી રહી છે, કારણ કે મહીસાગર નદીનો પટ ખૂબ વિશાળ છે અને અત્યારે ચોમાસું છે, ઉપરવાસમાંથી જે પાણી છોડાય છે એ મહીસાગર નદીમાં આવે છે, એટલે એ પાણી પણ છોડવામાં આવ્યું છે અને પાણીનું સ્તર થોડું વધારે છે. એટલું વધારે નથી સામાન્ય ચોમાસામાં હોય છે એટલું, પરંતુ ચોમાસામાં કોઈ પણ નદીનું સ્તર વધી જતું હોય છે. મહીસાગરમાં પણ સ્તર વધ્યું હતું અને એટલા માટે જ આ ખૂબ ગંભીર બાબત બની જાય છે. ફિલહાલ તો આ બ્રિજને બંને તરફથી બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ ત્યાં તૈનાત છે, કલેક્ટર સહિતના, મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ, વહીવટી અધિકારીઓ ત્યાં પહોંચી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ છે કે આ બ્રિજને બનાવવામાં જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, શું તેને બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર કર્યો છે? સૌથી મોટો અને સૌથી અગત્યનો સવાલ સૌથી પહેલા આવી દુર્ઘટનામાં ઊભો થાય અને સ્વાભાવિક છે આ ઘટનામાં પણ ઊભો થવો જોઈએ. જે કોન્ટ્રાક્ટરની લાયબિલિટી આવે છે, શું તે તેને નિભાવી છે કે નહીં? જે સમય મર્યાદા હતી આ બ્રિજની, શું એ સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ ત્યારબાદ આ ઘટના બની છે? આ તમામ એવા પાસાઓ છે જેની તપાસ થવી જોઈએ. તેમાં જે મટીરિયલ વપરાયું છે હવે તેની પણ તપાસ થશે, કારણ કે આટલી મોટી ઘટના, કોઈ બે જિલ્લાને જોડતો નદી પરનો બ્રિજ હોય અને એ પડી જાય ત્યારે સ્વાભાવિકપણે ભ્રષ્ટ વહીવટી તંત્ર, કોન્ટ્રાક્ટર, અધિકારીઓ સામે સવાલ ઊભા થાય. આમાં પણ સવાલો ઊભા થશે. આરએનબીના અધિકારીઓ સામે સવાલ ઊભા થશે, માર્ગ મકાન વિભાગના, કે જેમની દેખરેખ હેઠળ આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, જે કોન્ટ્રાક્ટરે બ્રિજ બનાવ્યો છે તેની સામે પણ તપાસ થવી જોઈએ. ખૂબ ગંભીર મામલો છે. વહીવટી તંત્ર ત્યાં પહોંચી રહ્યું છે. અમે પણ થોડી વારમાં ત્યાં પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે આ બ્રિજ ની ઘટના બની કારણ કે એકમાત્ર આ વિસ્તારમાં જોડતો બ્રિજ હતો. આણંદથી વડોદરાને, વડોદરાથી આણંદને જોડતો આ બ્રિજ, અને આ સીધો મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્રથી જોડે છે, એટલે વાહનોની અવર જવર પણ ખૂબ મોટી હોય છે, મોટી સંખ્યામાં હોય છે અને એટલા માટે આ ખૂબ મોટી દુર્ઘટના, ગંભીર દુર્ઘટના ગણી શકાય.
બિલકુલ અમિત, અપડેટ્સ મેળવતા રહીશું આપના તરફથી. આભાર આપને આ સમગ્ર માહિતી બદલ.